VADODARA મહાનગરપાલિકા તેમજ વહીવટી અધિકારીઓ અને શાસકો શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો કરે છે, પણ શહેરમાં પ્રાથમિક સુવિધાઓનો પણ પ્રજાને અભાવ જોવા મળે છે. પાણી અમૂલ્ય છે એ પાઠ શાળામાં ભણાવવામાં આવે છે, પણ પાલિકામાં બેસેલા અધિકારીઓને આ મુદ્દે ગંભીરતા આવતી નથી. શહેરમાં અવારનવાર અમૂલ્ય પાણીનો ઉપયોગ વહી જતો હોય છે. લોકો આ પાણીનો ઉપયોગ નથી કરી શકતા. પાણીની લાઇનમાં ભંગાણ થતાં આ પાણી વહી જતું હોય છે, પણ આનું કાયમી નિરાકરણ લાવવાના પ્રયત્નો કરવામાં આવતા નથી. શહેરના દાંડિયા બજાર પિરામિડ રોડ ઉપર વાલ ફાટી જતા પાણી લીકેજ થયું હતું. અમૂલ્ય પાણીનો બિનઉપયોગી વહી ગયું હતું. સ્થાનિક નાગરિકો દ્વારા આ મુદ્દે રોષ ઠાલવી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ મુદ્દે સ્થાનિક રહીશોએ સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેને જાણ કરતા તેઓ ઘટનાસ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે આ સ્થળે વારંવાર પાણીની સમસ્યા વર્તાય છે. છેલ્લા યોગ્ય સમયથી કાર્યવાહી કરવામાં આવતી નહીં. વાલમાંથી વહી જતું પાણી અન્ય વિસ્તારોમાં પણ પાણીના પ્રશ્નની સમસ્યા સર્જે છે. ઇજારેદારની ગુણવત્તા વિહીન કામગીરી સામે યોગ્ય પગલાં લેવા જોઈએ અને ફરીથી આવી પરિસ્થિતિ નિર્માણ ન પામે તે માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આ દાંડિયા બજાર પિરામિતા રોડ ઉપર બુમિયાના નાકે ગુરુદેવના ગલીમાં આ એકદમ જ વાલમાંથી પાણી લીકેજ થઈ ગયું.
કેટલા સમયથી આ સમસ્યા?
આ તો કાયમ કરીને જાય છે, પાછા 3 મહિના પછી પાછી એવી જ અવસ્થા થઈ જાય છે.
પીવાની પાણીની લાઈન, આ પાણી બધું કઈ જઈ રહ્યું?
પીવાની પાણીનું લાઈન છે. આ અત્યારે પાણી જાય ગટરની અંદર જાય છે.
કેટલું વેપાર થતો હતો?
તો એ કેટલું અત્યારે તેનું પણ નિરાકરણ કરી નહીં શકે એટલું વધારે થઈ ગયું છે. તો
આ માટે કોઈને રજૂઆત કરી છે?
કરી તો નથી. આ તો ફોટો પાડીને આપણે સાહેબને મોકલ્યા અમે, ત્યારે રૂબરૂ જાતે આવીને ઊભા થઈ ગયા, એટલી એમની મહેરબાની. જેટલું બને એટલું વહેલા કામ કરાવડાવો. મારું શિરીષ બાળુ, મારું નામ બાળુ જ છે.
વોર્ડ નંબર 13માં લુલ્લા ક્લાસની બાજુમાં ભૂમિયાની ગલીમાં તમે જોઈ શકો કે છેલ્લા વર્ષમાં 6થી 7 વખત પાણીની લાઇનમાં ભંગાણ થયું છે અને એવી રીતે રિપેર કરવામાં આવે ઇજારદાર દ્વારા કે હલકી ગુણવત્તાવાળું રિપેર કરવામાં આવે, એને સીસું લગાવવાનું હોય, વ્યવસ્થિત સરખી રીતે કામ ન કરવાના લીધે તમે જોઈ શકો વર્ષમાં 6-6 વખત આવું ભંગાણ થાય, હજારો ગેલન પાણી ગટરમાં જતું રહે. એમ પણ અમારા વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. અમુક જગ્યાએ ગંદુ ને કાળું પાણી આવતું હોય છે ને ખરેખર લોકોને પાણીની જરૂર હોય ને વારંવાર રજૂઆતો કરવા પછી પણ પાણી ના મળે ને આવી રીતે પાણી ગટરમાં જતું હોય. તમે જોઈ શકો કેટલા સમયથી આવું ને આવું પાણી ગટરમાં જાય છે, એટલા ફોર્સથી કે લોકોને આગળ પાણી ના મળે. આ પાણીનો સમય હોય, આગળ પાણી જતું હોય, લોકો મરી માતા હોય, કુબેદાન પડ્યું હોય, દાંડિયા બજાર વિસ્તારમાં હોય, એટલે એ લોકોને પાણી ના મળે ને એમનું પાણી પીવાનું આ ગટરમાં જાય. અને જે તે અધિકારીને અમે સ્થળ પર આવીને બી ફોન કર્યા, વારંવાર રજૂઆતો કરી કે એવી રીતે કામગીરી કરો કે વારંવાર એ ભંગાણ ના થાય, લીકેજ ના થાય. નહીં તો એક વખત આપણે રિપેર કરવાનું હોય એને છ છ વખત રિપેર કરવાના ઇજારદાર પૈસા લઈ જાય, લોકોના વેરાના પરસેવાના પૈસા લઈ જાય, પાછું એમને પૂરતા પૈસાથી પાણી ના આપે અને ગટરમાં પાણી જાય. અમારી એવી માગણી છે કે જે બી ઇજારદાર છે કાયદેસર કાર્યવાહી એના પર કરવી જોઈએ, કડકમાં કડક તપાસ કરવી જોઈએ ને ફરી આવું ભંગાણ ના થાય ને સારી રીતે એને રિપેર કરવામાં આવે એવી અમારી માંગ.